gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લના કાર્યાલય ખાતે આધાર કાર્ડ સુધારણા કેમ્પ યોજવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકારની કોઈપણ યોજનાઓ તથા સેવાઓનો લાભ મેળવવા માટે આધાર કાર્ડ ખૂબ જરૂરી છે, ત્યારે નાગરિકો આધાર કાર્ડ થકી સરકારની યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકે તેવા હેતુ સાથે gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લના કાર્યાલય ખાતે દર શુક્રવારે આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે શુક્રવાર નિમિત્તે આધાર કાર્ડ સુધારણા કેમ્પ યોજવામાં આવ્યો હતો, જ્યાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા તથા રાવપુરા વિધાનસભામાં આવતા વોર્ડના સ્થાનિક કોર્પોરેટરોએ હાજરી આપી હતી. વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો અને પોતાના આધાર કાર્ડમાં જરૂરી એવા સુધારા વધારા કરાવ્યા હતા.
એ નહીં, તમારે નવું એડ્રેસ કરાવવું એ ચૂંટણી કાર્ડમાં કરાવેલું છે?
રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ સાહેબના પોતાના કાર્યાલય પર આધાર કાર્ડ સુધારણા કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું છે. દર શુક્રવારે રાવપુરા વિધાનસભાના દરેક નાગરિકોને પોતાના આધાર કાર્ડમાં નાની મોટી જે ક્ષતિ રહી ગઈ હોય, નામ સુધારણા હોય, મોબાઈલ નંબર હોય, એડ્રેસ ચેન્જ હોય, કોઈપણ પ્રકારની ક્ષતિ રહી ગઈ હોય તો ટોકન લઈને એ સુધારણા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાવપુરા વિધાનસભાના દરેક નગરજનોને હું અપીલ કરું છું કે પોતાના આધાર કાર્ડમાં નાની મોટી જે ક્ષતિ રહી ગઈ હોય તો દર શુક્રવારનો લાભ લે. આજે મિનિમમ પચાસથી સાઠ લોકોને ટોકન આપીને એ લોકોનું સુધારણા કેમ્પનું આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત રીતે પોતાના સુધારણા કેમ્પમાં લોકો આ ભાગ લઈ રહ્યા છે. પણ દરેક નગરજનોને, રાવપુરા વિધાનસભાના દરેક નગરજનોને અપીલ કરું છું, દર શુક્રવારે આ કેમ્પનો લાભ લઈ અને પોતાના આધાર કાર્ડમાં નાની મોટી જે ક્ષતિ રહી ગયું છે એનો લાભ લે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.